ભારત સરકાર દ્વારા વર્ષ 2017થી જ્યારે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, આ વર્ષે પણ આ જ રીતે નવા સૂત્ર સાથે સ્વભાવ સ્વચ્છતા અને સંસ્કાર સ્વચ્છતા, આ સૂત્ર સાથે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો શુભારંભ 17મી સપ્ટેમ્બરના રોજથી શરૂ થનાર છે. આમાં વિવિધ પ્રવૃત્તિઓ છે. ગ્રામ્ય વિસ્તાર, શહેરી વિસ્તાર, જુદા જુદા જે કચરાના સ્પોટ બની ગયા હોય, આ કચરાના સ્પોટ્સને નાબૂદ કરવાનું, પછી જે સરકારી કચેરીઓ હોય, ધાર્મિક સ્થળો હોય, આંગણવાડી, શાળાઓ પરિસર, કોલેજીસ વગેરે તમામ નવા બસ સ્ટેન્ડ, તમામ વિસ્તારોની સફાઈનો પણ કાર્યક્રમ હાથ ધરવામાં આવનાર છે. અને લોકોને બધા લોકોની ભાગીદારી પણ આ સ્વચ્છતા વિશે, સ્વચ્છતાના કાર્યક્રમમાં ઇન્શ્યોર થાય આ માટે ઘણી બધી પ્રવૃત્તિઓ હવે 17મી સપ્ટેમ્બરથી લઈને 31 ઓક્ટોબર સુધી આ સમગ્ર જિલ્લામાં આ કાર્યક્રમ યોજવામાં આવનાર છે. આમાં પણ હું આણંદ જિલ્લાના તમામ લોકોને અપીલ કરું છું કે સ્વચ્છતા આ આપણું બધાની જવાબદારી છે. તો આ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમમાં પોતાની ભાગીદારી પણ બતાવે અને પોતાના શહેર, પોતાના શેરી, પોતાના મોહલ્લાને સાફ રાખવા, સ્વચ્છ રાખવા માટે પોતાનું યોગદાન પણ આપે. આ માટે હું તમામ લોકોને અપીલ કરું છું.